દીવમાં ખરાબ રોડ રસ્તાને લઈને સ્કૂલ બસ ફસાઈ છે. વિદ્યાર્થીઓ હાલાકીનો સામનો કરી રહ્યા છે. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ ખાતે ગુજરાતથી દીવ પ્રવાસમાં આવેલા એક બસ ખરાબ રોડ પર રસ્તામાં નાખેલ માટીમાં ફસાઈ ગઈ હતી. અડધી પોણી કલાક બાદ ભારે જહેમત પછી આ ફસાયેલી બસને મહામુસીબતે માટી નીકાળી. દીવમાં ખોદકામને લઈને ઠેર ઠેર રસ્તાઓમાં ખાડા પડી ગયા છે. ચોમાસા દરમિયાન તે ખાડાઓ માટીથી પૂરવામાં આવ્યા હતા, પરંતુ માટી ચીકણી હોવાથી વરસાદને લીધે અનેક ગાડીઓ સ્લીપ પણ થઈ ગઈ છે. તે જ રીતે ઉના તાલુકાના દોણેશ્વરથી વિદ્યાર્થીઓ અને શિક્ષકો પ્રવાસમાં આવ્યા હતા, ત્યારે તેઓની બસ આ કાદવ કીચડમાં ફસાઈ ગઈ હતી. વિદ્યાર્થીઓને નીચે ઉતરવાની ફરજ પડી હતી. ફસાયેલી બસને બહાર કાઢવા ડ્રાઈવરે ભારે જહેમત ઉઠાવી હતી અને શિક્ષકો, સ્થાનિકો વગેરે બસને ધક્કા મારીને પણ બસ બહાર ન નીકળતા અંતે ટ્રેક્ટર વડે ખેંચવાનો પ્રયાસ કર્યો હતો. બસ નીકળી ન હતી. ત્યારબાદ ડ્રાઈવરે જ બસને આગળ પાછળ કરી અને બસને મહામુસીબતે અડધી પોણી કલાક બાદ બહાર કાઢવામાં આવી હતી. વિદ્યાર્થીઓ, શિક્ષકોને રાહત મળી હતી. બસ ડ્રાઈવરને પણ બીજા રોડ પરથી બસ ચલાવવાની ફરજ પડી હતી અને આમ વિદ્યાર્થીઓ હાલાકીમાં ભોગવવી પડી હતી.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.